જય માતાજી મિત્રો, જય રામપીર. સ્વાગત છે તમારું મારા આજના નવા વ્લોગમાં. તો કેમ છો બધા? મજા અને પણ મજા જ છું. આજે આપણે છે આજે સાઈડ ઉપર અને અત્યારે વાગી રહ્યા છીએ એક અને હવે આપણે જવાનું છે જમવા. આપણે હતા ઓલી સાઈડે અને વિશાલભાઈ જો અત્યારે જમી લીધું છે, એ આપણી જગ્યાએ છે. આજ હું હતો બીજી જગ્યાએ, એટલે વિશાલભાઈએ જમી લીધું છે. હું અહીંયા હતો ત્યારે કે હાલ તારે જમવું હોય તો ભેજા. મેં કીધું મને અત્યારે ભૂખ નથી, હવે પાછી એક વાગ્યો એટલે ભૂખ લાગી ગઈ છે, હવે હું જઈશ ખાવા. પછી હાનનું જવાનું છે એમસીઆર આગળ, અહીંયા એ બધું ટીસીની બધું ફિટ થાય છે, અહીંયા ઘડીક રહેવું જોઈશે. અહીંયા હું તમને હાનનું બતાવીશ. હાલો અત્યારે ફટાફટ પહેલાં જમવા આવેલા. તો આપણે બેસી ગયા છીએ જમવા. જમવામાં છે જો બાજરા રોટલા અને ટમેટાનું શાક ને છાશ. ટિફિન અધૂરું અધૂરું લાગે, કેમ કે હું સવારમાં સિરાયો હતો અને બીજે મારી વાટે બીજા માણસો છે, કેમ કે જો આ બે મારી વાટે હું ખાઈ લઉં પછી મારે નાખવું પડે. સવારમાં નાખવાનું અને અત્યારે નાખવાનું. હાલો હું તારે ફટાફટ પહેલાં જમી લઉં. તો મિત્રો અત્યારે છે અમે આઈસીઆરમાં અને જો આ બધું હાલ બધું ફિટ કરી નાખ્યું છે અને હું વિશાલભાઈ ચેક કરી ગયા આની અંદર છે હું જો અત્યારે હું મોટા અહીંયા આ બધું સોલર જ્યાં બધો ભેગો થાય ને આનો, એટલે અત્યારે થતો નથી, જો કે હજી તો થવાનો છે. જો આ બધું એનું આ છે. હવે હું હોય હું એ બી બી વીડી ફોર બધું અલગ અલગ વસ્તુ છે. આમાં બીજલી આમાં આવશે બધી. જો અહીંયા એટલા કેબલ આવશે આની અંદર. જો ઉપર બધું જે લાગે ચાલુ થવાનું. હું આવડે આમાં પેટ જેવું પડી જાય. આ એલા બંધ કરી દે ને પેલા મને જો આ બંધ કર, હરખી રીતે. એટલે હાલો થઈ ગયું, થઈ ગયું. આ તો દડે અગર આમાં તારી લાશ બેહાડી દઉં બે તો યલે. જો આવું કાંઈ છે બધું. અને જો હાલ ના છે હજી અહીંયા શું આવશે? મેં કીધું તને શું લાગે?
મીટર
મીટર જોયા જોયા વગરનું મીટર. ને જો આ હેઠે કંઈક આવું છે. અને જો આ બહારની ટીસી તમે જો કેવડી મોટી આ બધી. જો આ ફીડર તમે નહીં જોઈ પડખે, જો હવે બધા જોઈ લો. આની માથે મારે રહેવું, એની માં વહી જવાય હો. જો આવડું કંઈક ટીસી, આ આખું ટીસી ઓઇલનું ભીરું છે અને આ બધું ડાયમંડ લટકતા છે ગયા. ઓઇલ બાદની સાઈડમાં હે, નકર દેખાય આખું રહ્યું ને એ ભરેલું. જો અહીંયા આ ટીસી મૃદુ આ રહ્યું ઘરે ડાયમંડનું રહ્યું ને ઘડે હોય બધી. આ જો મોટો જબર ટીસી આ ધાબા ઉપર છે, સીડી ના નકર હું વિશાલભાઈ બે ચડે. પછી આ કેબલ જો તમે, આ લાઈન નથી, લાઈન સમજતા નહીં. એવડો મોટો કેબલ છે, આનું મોઢું છે આનું આની અંદર હે. જો લાઈન આવ્યું છે કઈ શેડા હેઠે થતા થતા અને હેઠે ફીટ થઈ ગયા.
આમાં ફેટ થઈ ગયા.
આવડો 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 પાવર એટલે. ચાલો મિત્રો હવે મારે ને વિશાલભાઈને જવાનું છે ઘરે. વિશાલભાઈ તો આવડું બાઈક હાલો લેતા હોતે.
જો આ શિયાર હતું, જો આ રહ્યું બંધ બહારથી આવું છે અને આ રહ્યા ને આ કેબલ જે બધા પીડ્યા જ છે. જો આ કેબલ આ રોલરમાં આવે છે. તો હાલો અત્યારે હે ને ઘર બાજુ થઈ જાય હાલતા. કાકા જે છે એ આગળ છે ઓફિસે, ઓફિસે લઈ અને એને જવાનું છે ઘરે. પછી થઈને હાલ્યા જાય, ઘડીક રોકાઈશું, પછી થઈ જશે ઘર બાજુ હાલતા. જો તમને આનું મોઢું બતાવી દેવા લઈને કેબલ રહો ને જો આવડું હવે આ કેબલ છે, જો મારા પગ જેવડો છે, તો આમાં કેવડો તાર છે વિચાર કરો. મિત્રો આપણે બી છીએ હવે ઘરે અને આપણા એક આપણા ખાસ સબસ્ક્રાઈબર કહે કે કાલે વીડિયો કેમ નતો આવ્યો, તો આપણે કામમાં હતા થોડાક, રેલવે સ્ટેશને કામ હતું આપણા ભાઈને, ક્યાં ગયા હતા, ગ્રાઉન્ડમાં ગયા હતા એટલે એને લેવા ગયા હતા, એટલે કામ હતું, એવો ટાઈમ જડ્યો નહીં એટલે વીડિયો નહોતો આવ્યો. અને અત્યારે આપણે એક ભાઈબંધનો ફોન આવ્યો છે કે કબૂતર જોઈ છે, એટલે આમ તો દેવાના નથી પણ એ સામે કબૂતર મને આપે છે એટલે જોડા સિલેક્ટ કર્યા છે મેં. જો આના એક ફોટા પાડ્યા છે, એક આ જોડીના પાડ્યા છે, આનો પાડ્યો છે, આનો પાડ્યો છે. અને હવે સામે હું જોઉં કેવા કબૂતર છે. એને કીધું કે હામો હામ દઉં, દસ કબૂતર દેવાના છે. મેં કીધું રહ્યો હું પહેલાં ઉપર ચડી જાઉં ને ફોટા પાડી લઉં, પછી તમને મેં કીધું નાખું, તમે જોઈ લ્યો તમને ગમે છે કે નહીં. આમ ખાસ ભાઈબંધ જ છે, એવું કાંઈ છે નહીં, એટલે એ તો પતી જાય કબૂતરનું. બાકી આમાંથી હવે જો એક આ દેવાનું છે, એને દેવાનું, એક આ જોડી બનાવેલી છે એ દેવાની છે, અને એક આ ધોરી અને આ સરખલા જેવી છે એ દેવાની છે. આ તો એ ભાઈબંધ પાસેથી કે લાવ્યો હો એટલે એ તો પાછા લીશે નહીં, કેમ કે એને આનો શોખ કરી લીધો છે એટલે. બાકી તો જો આ તો કબૂતર આપણી પાસે હાવ ગરીબ છે. જો આને ભૂરીએ ઈંડા મૂક્યા છે, એનો ટેટો તો એક જ આગોતરો હે ને આપણા ભાઈબંધ એકે માગી લીધો છે. એનો એક આપણા ભાઈબંધ મંદડાહાર ને મંદડાહાર દીધો છે ટ્રેન કરવા. બાકી તો જો આ હે, આ તો જે ટેટો છે અને એક અહીંયા ટેટો છે, એ બે ટેટા છે, એક તો ખાઈ ગયા છે. તેથી જો આ રહ્યો ને ક્યાં ગઈ કબૂતર, જો આ રહ્યો ને પાડી દે ગરી ગરી ને એક હિતેશભાઈને કબૂતર દીધું ને એ એમાં પાડી દે, એટલે બચ્ચા થાય ને એનું ખાસ ધ્યાન મારે રાખવું પડે. હું આખો દી ઘરે ન હોય, કાંઈ હોય ગયું હોય, મારા મમ્મી પપ્પાની કોઈ ઘરે ન હોય, મારો નાનો ભાઈ ન હોય, એટલે આમાં કબૂતરને કોઈ ધ્યાન રાખે ને આપમેળે ઉતરી અને આપમેળે ચડી જાય. નાના ટેટાએ પડી જાય તો એ સડી ન હોય એટલે કૂતરા ખાઈ જાય. ફરી એમાં જ રખડતા આપણા કાલના વિડીયોમાં તમે જોયું જ હશે. બાકી તો જો હે ને આની મને એક આની વિયાની વાઈટ છે અને એક આની, આ તો વિયાઈ જઈશ ઓલરેડી, એના બે ઈંડા હતા ને પંદર દી હું વાઈટ જોઉં એટલે એની તો ટેટા થઈ જાય છે. અને મારે એક ટેટો ભાઈબંધ પાસે માગી જશે તો હું લઈ લઈશ, કેમ કે મારે આમાં એક ટેટા આવે છે ને એવા રહ્યા નથી કે ઉડી શકે, હાફ ચડે ને એકા બીજા એના રહી નહીં શકતા. મેં તે દી તીમોર એક વચમાં ટેટો ઉતાર્યો હતો, એ રહ્યો એ આમ હાફ ચડી જતો અને એ ક્યાંય ગયો આ રહ્યો એ ટેટો, એ આવડો જ પણ એને કૂતરા ખાઈ ગયા, નકર એ ટેટાને ને ટ્રેન કરી નાખ્યો. બાકી તો જો આમાં એ કબૂતર છે, આના ધોરા થઈ છે ને પીથી ઉપર એના કારા થઈ છે. તો હાલો હું ભાઈબંધને હે ને પહેલાં ફોટા નાખી દઉં, કે જોઈ લે ભાઈ આ ફોટા હે વોટ્સઅપમાં, એને પહેલાં હું સેન્ડ કરી દઉં. અને આપણા ભાઈ ઓલા વિજરિયાવાળા કહે છે કે કેટલું તમારે દૂર થાય, તો ભાઈ મારે હે ને પહેલાં તમારું વિજરિયા આવે, પછી મંદડાહાર આવે, પછી લુણસાર આવે, પછી મારું ખાનપર આવે, તો ટોટલ દસ કિલોમીટર થાય છે. બોલી જાઓ તમારે બીજું કોમેન્ટમાં તમ તારું જવાબ દઈ દઈશ. તો મેં જોયું કોમેન્ટ જોયું એટલે દસ કિલોમીટર થાય છે. અને આપણે આવશું ચૌદ જાન્યુઆરીએ માંધાતાના મંદિરે, આવી જાજો મંદિરે. હાલો હું હવે ને એને ફોટા નાખી.